અમદાવાદના સરદારનગર વિસ્તારમાં અમુક શખ્સોએ હુમલો કર્યો. ફિલ્મી ઢબે આ હુમલો કરવામાં આવ્યો અને જેનો ભેદ ઉકેલવામાં નરોડા પોલીસને સફળતા મળી છે અને આ આરોપીઓને ધકેલી દેવામાં આવ્યા છે હવાલાતમાં.
તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ, સમય રાતના નવ વાગ્યા આસપાસ, સ્થળ નરોડા પાટિયા, અમદાવાદ. ભરત ઠાકોર નામના વ્યક્તિ તેમના ઘરે પહોંચ્યા ન હતા, પરંતુ એ પહેલા તેમણે નરોડા પાટિયા પહોંચ્યા હોવાનું પત્નીને ફોનમાં જણાવ્યું હતું. જેથી તેમના પત્નીએ ફોન કર્યો, પરંતુ ફોન સ્વિચ ઓફ આવવા લાગ્યો. જેથી ભરત ઠાકોરના પત્ની એક્ટિવા લઈ નરોડા પાટિયા પાસે ગયા. ત્યાં લોકોનું ટોળું હતું, જેથી ત્યાં શું બન્યું છે તે જોવા નજીક ગયા અને જોયું તો તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે જમીન પર લોહીથી લથપથ હાલતમાં પતિ ભરતભાઈની લાશ પડી હતી અને બાજુમાં શિવપ્રકાશ નામનો યુવક ઇજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો. મહિલાએ એકસો આઠને ફોન કરી બોલાવી. ભરતભાઈ અને શિવપ્રકાશને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ સારવાર મળે તે પહેલા જ ભરતભાઈનું કરુણ મોત નીપજ્યું હતું. જેથી ભરતભાઈની પત્નીએ હુમલો કરનારા ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. કૃષ્ણનગર પોલીસે ગુનો નોંધી તપાસ કરતા પાંચ શખ્સોએ હુમલો કર્યાનું જાણવા મળ્યું હતું. ત્યારબાદ બાતમીના આધારે એક સગીર સહિત પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા. તેઓની પાસેથી મૃતકનો મોબાઈલ અને બારસો રૂપિયા રિકવર કર્યા હતા.
એ સમગ્ર જે બનાવ છે એ હત્યા અને હત્યાની પ્રયાસનો જે સરદારનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો, જે તે વખતે ખાલી એક જ નામ આપણને મળેલું. પછી જે એને એક ઈજા પામનાર જે હતા એ ઈસમને વધારે પૂછપરછ કરતા એમાંથી અને એક આરોપીને પહેલાં પકડેલ, એમાંથી પછી ચારના બદલે જે એફઆઈઆરમાં પહેલાં શંકાસ્પદ ત્રણ ને એક નામ એ ચાર જણના હતા, પરંતુ હકીકતે આપણને પાંચ આરોપી હોવાની વાત માહિતી મળેલી, જે આધારે પાંચેય આરોપીને પકડેલ છે. એમાં જેમાં મુખ્ય આરોપી છે અભય, પછી રાજુ, સુનિલ અને હિતેન ઉર્ફે હિતેશ, અને એક જે છે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક, એટલે એમ કરીને કુલ પાંચ આરોપીઓ આ ગુનાના કામે અટક કર્યા છે.
અમદાવાદના નરોડામાં હત્યાનો ભેદ ઉકેલાયો. લૂંટના ઈરાદે રીઢા ગુનેગારોએ ખેલ્યો ખૂની ખેલ. નોકરીએથી ઘરે જતા બે વ્યક્તિ પર કર્યો હુમલો. હુમલામાં એક વ્યક્તિનું મોત, એક સારવાર હેઠળ.
નરોડા પાટિયા વિસ્તાર ભીડભાડવાળો છે. મોટી સંખ્યામાં લોકોની અવર જવર રહે છે. તેમ છતાં ગુનાહિત માનસિકતા ધરાવતા આરોપીઓ ખુલ્લેઆમ લૂંટ અને હત્યા જેવા ગુનાઓને અંજામ આપે છે. પોલીસના કહેવા મુજબ પકડાયેલા પાંચ પૈકી મુખ્ય આરોપી અભય પરમાર છે. તેની વિરુદ્ધ અગાઉ હત્યા, મારામારી, બળાત્કાર સહિતના ગુના નોંધાયેલા છે. અનેકવાર જેલની હવા પણ ખાઈ ચૂક્યો છે. બાકીના આરોપીઓ છૂટક મજૂરી કામ કરે છે. તેઓની વિરુદ્ધ પણ ભૂતકાળમાં અનેક ગુના નોંધાયેલા છે. આરોપીઓ લોકોને ડરાવી ધમકાવી રૂપિયા પડાવતા હોય છે. એવી જ રીતે ભરત અને શિવપ્રકાશ પાસેથી રૂપિયા માંગ્યા હતા, પરંતુ રૂપિયા આપવાની ના પાડતા અભય સહિતના આરોપીઓએ છરીથી હુમલો કર્યો હતો. તેમાં ભરત ઠાકોરનું મોત નીપજ્યું. મૃતક ભરતભાઈ બે સંતાનોના પિતા હતા. તેમની હત્યાથી બંને બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે.
આ લોકોનો મેઇન ઈરાદો એ જ હતો કે ભાઈ, પહેલાં જે છે એમને રોકી આ જે મરણ જનારને અને એની જોડે પૈસા માંગ્યા, પૈસા ના આપતા આ લોકો ઝઘાઝપી કરી અને બળજબરી પછી ઝપાઝપીમાં છરી મારી દીધેલી અને જેના લીધે એનું મૃત્યુ નીપજેલું. અને બીજા જે ઈજા પામનાર ઈસમ છે એની પાસે પણ આ જ કરેલું કે એને પૈસાની આ રીતે આ લોકોએ માંગણી કરી, ના આપતા ઝપાઝપી કરી, એને પણ પેટના ભાગે છરીના ઘા મારી દીધેલા. એટલે સમગ્ર આ પ્રકારની જે છે ઘટના બનવા પામેલી છે.
પકડાયેલા પાંચેય આરોપીઓ કોઈના કોઈ ગુનામાં સંડોવાયેલા છે. કોઈની પાસેથી પૈસા પડાવવા, લૂંટ કરવી કે મારામારી કરવી તેમની માટે મોટી વાત નથી. આવા ગુના આચરી તેઓ પોલીસના સકંજામાં આવે છે અને પછી છૂટ્યા બાદ ફરીવાર ગુના આચરે છે. ત્યારે રીઢા ગુનેગારો વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બની ગયું છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.